પોલીસ અને પ્રજા વચ્ચે સમન્વય બનાવી રાખવા ઉચ્ચ અધિકારીઓ હંમેશા પ્રયત્નશીલ રહ્યા છે, ત્યારે સુરતના સરથાણામાં પોલીસ મથકની હદ વિસ્તારમાં આવતા યોગી ચોક ખાતે પોલીસ ચોકી બનાવાઈ છે. પોલીસ પ્રજાનો મિત્ર છે તેવો ચિત્ર સાથે લોકોને એક અલગ સંદેશો પાઠવવામાં આવી રહ્યો છે.
કોરોનાના કારણે અપાયેલા લોકડાઉનમાં ખાખીના અવનવા રંગો જોવા મળી રહ્યા હતા. કડક મિજાજથી ઓળખાતી ખાખી હવે સામાન્ય લોકો સાથે ખૂબ જ નરમાઈથી વર્તન કરે છે. તે સુરત શહેરના સરથાણા પોલીસ મથકના વિસ્તારમાં આવતા યોગી ચોક ખાતે એક ચોકી બનાવવામાં આવી છે. આ ચોકી હાલ સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. સામાન્ય લોકો પોલીસ મથક કે પછી ચોકીના પગથિયા ચડતા પણ ગભરાય છે, ત્યારે પોલીસ ખરાબ વર્તન પણ કરે છે અને અપશબ્દો પણ બોલે છે અને ધક્કે પણ ચડાવે છે વગેરે જેવી જૂની છબી લોકોના મનમાં ઘર કરી ગઈ છે. ઉચ્ચ અધિકારીઓ પણ લોકોને પોલીસ વચ્ચેની ખાઈ દૂર કરવા નવતર પ્રયાસો કરે છે. સુરતના સરથાણા પોલીસ દ્વારા પોલીસ અને પ્રજાના સંબંધો ગાઢ બને તે માટે અનોખી પહેલ કરી છે. પોલીસે વૃદ્ધોને મદદ કરે છે, ગરીબોને જમાડે પણ છે, બાળકોને વહાલ કરે છે વગેરે જેવા માનવતાના કાર્યો સાથેના કલરફુલ ચિત્રો સાથે પોલીસ ચોકીની દિવાલોને કલર કામ કરવામાં આવ્યું છે. પોલીસ પ્રત્યે લોકોમાં હકારાત્મક અભિગમ આવે તે ઉદ્દેશ્ય સાથે કરેલા નવતર પ્રયોગ સાથે ચોકી બનાવવામાં આવી છે, જે આવતા દિવસોમાં લોકોને પોલીસ વચ્ચેના સંબંધો સુધારવામાં મદદરૂપ થશે. આમ યોગી ચોક ખાતે પોલીસ ચોકી બનાવી પોલીસ પ્રજાનો મિત્ર છે તેવા ચિત્ર સાથે અલગ જ સંદેશો પાઠવવામાં આવ્યો છે અને પોલીસના નવતર પ્રયાસોને લઈને લોકો પણ પોલીસની કામગીરીની સરાહનીય કરતા પણ જોવા મળ્યા હતા. Azhar Qureshi, G twenty news.